નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ સ્પેપમાં. મિત્રો, આપણને ખ્યાલ છે કે પોલીસ એટલે કે constable, તલાટી તથા TET જેવી પરીક્ષાઓ હવે નજીક જ છે, એટલે કે આ બધાની ભરતી બહાર પડવાની છે અને ટાટની exam પણ આવે છે. અને મિત્રો, તલાટી જેવી exam બહુ મોટા પાયે એની ભરતી થવાની છે. તો આ માટે જે પરીક્ષામાં પૂછાયેલા હોય એવા પ્રશ્નો આપણને ખૂબ જ અગત્યના બને છે. અને gujarati sahitya એનો જો ગુણભાર જોવા જઈએ તો ખૂબ જ વધારે હોય છે આ બધી પરીક્ષામાં. તો મિત્રો, આજે આપણે એવું જ એક પ્રશ્નપત્રમાં પૂછાયેલા PSI બે હજાર પંદર એનું પ્રશ્નપત્ર છે, એમાં જે સાહિત્યના પ્રશ્નો પૂછાયેલા હતા તે થોડા પ્રશ્નો જોઈએ મિત્રો. તો પ્રથમ પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રથમ પ્રશ્ન છે, આધુનિક કવિ કોણ છે? તો જવાબ છે સિતાંશુ યશચંદ્ર. બીજો પ્રશ્ન છે, હાઇકુમાં કયું ઘટક તત્વ આવતું નથી? તો ચિંતન. ચિંતન એ હાઇકુમાં આવતું નથી. ત્રીજો પ્રશ્ન છે, ભૂત નિબંધના લેખક કોણ છે? તો જવાબ છે દલપતરામ. ચોથો પ્રશ્ન છે, મૂર્તિદેવી પુરસ્કાર કોને મળેલ છે? તો જવાબ છે દર્શક. મિત્રો, આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે અને લગભગ દરેક પરીક્ષામાં પૂછાયેલો છે. તો દર્શકનું જે નામ હતું એ મનુભાઈ પંચોલીને મળેલું છે દર્શક નામ. પાંચમો પ્રશ્ન છે, કોણ મધ્યકાલીન સાહિત્યના સર્જક નથી? આની અંદર ચાર ઓપ્શન આપેલા છે, A Dalpatram, B Dayaram, C Kevalpuri અને ડી રવિ સાહેબ. તો જવાબ છે દલપતરામ. છઠ્ઠો પ્રશ્ન છે, કરુણ પ્રશસ્તિ કાવ્યના પ્રથમ રચનાકાર જણાવો. તો જવાબ છે દલપતરામ. જેમણે કરુણ પ્રશસ્તિ કાવ્ય જે હતું એ ફાર્બસ વિરહ હતું અને ફાર્બસની યાદમાં લખેલું છે આ કાવ્ય, કરુણ પ્રશસ્તિ કાવ્ય. સાતમો પ્રશ્ન છે, જેના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તેને તે સમયે જ પહોંચે છે, આ ઉક્તિ કોની છે? તો જવાબ છે નરસિંહ મહેતા.
આઠમો પ્રશ્ન છે, અંધારી ગલીમાં સફેદ ટપકા કોની રચના છે? તો જવાબ છે હિમાંશી શેલત. નવમો પ્રશ્ન છે, ભારતીય વિદ્યાભવન દ્વારા કયું સામાયિક બહાર પાડવામાં આવે છે? તો જવાબ છે નવનીત સમર્પણ. અને દસમો પ્રશ્ન છે, સાર્થ શબ્દકોશનું પ્રકાશન કોણે કર્યું છે? તો જવાબ છે ગુજરાત વિદ્યાપીઠ. તો મિત્રો, આજે આપણે કેટલાક પરીક્ષામાં પૂછાયેલા પીએસઆઈની PSI બે હજાર પંદરની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જોયા, જે gujarati સાહિત્યના હતા. તો મિત્રો, આવા જ જો તમારે બીજા પ્રશ્નો જોઈતા હોય તો મારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો મિત્રો, કારણ કે સબસ્ક્રાઈબ કરવાથી તમારા જે મોબાઈલ હોય એમાં મેસેજ આવી જશે અને તમે બીજા પણ પ્રશ્નો જોઈ શકશો. સબસ્ક્રાઈબ કરવા માટે તમારી જે સ્ક્રીન છે એમાં એક લાલ બટન છે, તેને પ્રેસ કરવાનું રહે છે અને બાજુના જે બેલનું નિશાન છે તેને પણ પ્રેસ કરવાનું રહે છે. તેથી તમે મારી આ ચેનલને ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, જો મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરો અને શેર પણ કરો, જેથી અન્ય મિત્રો પણ મારો આ વિડીયો જોઈ શકે. તો મિત્રો, ફરી મળીશું. Thank you.